બારડોલી ફાયરની ટીમને ન્યૂ મિની ફાયર ટેન્ડર ફાળવવામાં આવ્યું હતું, જેનું ધારાસભ્ય ઈશ્વર પરમારની અધ્યક્ષતામાં લોકાર્પણ થયું હતું. સુરત જિલ્લાના બારડોલીમાં આગની ઘટનાઓ બની રહી છે ત્યારે બારડોલી ફાયર ટીમને આધુનિક સાધનોથી સજ્જ કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે આજે રાજ્ય સરકારે કેટલાક સાધનો ફાયર ટીમને ફાળવવામાં આવ્યા હતા, જેમાં ન્યૂ મિની ફાયર ટેન્ડર ફાળવવામાં આવ્યું હતું. 2700 લીટર કેપેસિટી સાથે આ ફાયર ટેન્ડર ફાળવવામાં આવ્યું, જેમાં સ્થાનિક ધારાસભ્ય ઈશ્વર પરમાર સહિત પાલિકાના અધિકારીઓએ પદાધિકારીઓની ઉપસ્થિતિમાં રીનાબેન ચૌધરી, વાહન વ્યવહાર સમિતિ ચેરમેન, તેમજ પિયુષભાઈ ચૌધરી, અગ્નિશમન અને ફાયર આરોગ્ય સમિતિના ચેરમેનના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તેમજ ફાયર ટીમને લગતા સલામતી તથા સાધનોની પણ ફાળવણી કરવામાં આવી હતી. તેમજ સાંકડી ગલીઓમાં પણ જઈ શકે અને મોટા ટેન્ડરમાં જે સુવિધા હોય એટલી તમામ સુવિધાઓથી સજ્જ આ મિની ફાયર ટેન્ડર હોવાનો દાવો કર્યો હતો. આ લોકાર્પણ કરતાની સાથે જ બારડોલી સ્વરાજ આશ્રમ હેલીપેડ ખાતે આગ લાગી હતી, ત્યાં જઈને આગને કાબૂમાં લીધી હતી.
PB Gadhvi, district fire officer, જિલ્લા હેડક્વાર્ટર બારડોલી. તારીખ 20ના રોજ મહેરબાન નિયામક શ્રી રાજ્ય અગ્નિ નિવારણ સેવાઓ તરફથી બારડોલી ડિસ્ટ્રિક્ટ હેડક્વાર્ટરને ultra high pressure mini fire tender ફાળવવામાં આવ્યું હતું, જેની વોટર કેપેસિટી 2700 લીટર છે. તેમજ તેની અંદર હાઈમાસ્ટ ટાવર અને ફાયર સૂટ નોમેક્સના વગેરે જેવા ઇક્વિપમેન્ટ્સ અત્યાધુનિક આપવામાં આવેલ છે અને આગળ ગાડીને ખેંચવા માટે વીંચ આપવામાં આવેલ છે, જેનું આજે માનનીય ધારાસભ્ય શ્રી ઈશ્વર પરમાર સાહેબે લોકાર્પણ કરેલ હતું.
સાહેબ, એ સીડીની જે વ્યવસ્થા આપી, કેટલા ફૂટની હાઇટે જાય છે અને કઈ રીતે રેસ્ક્યુ થઈ શકશે?
એ જે સીડી આવેલી છે, અત્યારે હાલ જોઈ શકો છો, એ સીડી 2 માળ 3 2 માળ સુધી જશે અને એ મેન્યુઅલી વર્ક થઈ શકશે.
આ સિવાય વિશેષ સુવિધામાં શું શું આવ્યું છે?
આ સિવાય વિશેષ અંદર દરેકે દરેક ફાયરમેનની માટે બીએ સેટ તેમજ કટર્સ અને ઇલેક્ટ્રિક કટર્સ આવેલા છે.